મને એ ક્વેશ્ચન છે કે ખબર કેમ પડે કે બાળકને આ ખાધું સૂટ થાય છે કે નહીં? હમ.
જો તમને એમ થાય કે તમે દસ મિનિટ પહેલા ખવડાવ્યું, દસ મિનિટમાં જો એનું ખાવાનું નહીં પચે તો જે આપણી આ બાળકની જે આ ગોલ નાભી આવે ને, અત્યારે જો ખાડો છે ને, જો એને ખાવાનું હજમ નહીં થાય ને તો આ કિનારી ઉપર એને સૂજન આવશે અને પેટમાં આંટી આવશે, એટલે સમજી જવાનું કે એને ખાવાનું હજમ નથી થયું.
હા હા હમ હા જી હમ હમ
બીજું, બે થી ત્રણ કલાકની વચમાં જો બાળક ઉલટી કરે કે ઝાડા કરે તો સમજી લેવાનું કે આ વસ્તુ એને સૂટ નથી થઈ.
હા હમ
અને જો એમાં ત્રણમાંથી કાંઈ પણ ન કરે તો એ વસ્તુ તમને ત્રણ દિવસ આપવાની, તો જ તમને ખબર પડશે કે એને હજમ થાય છે, એને બરાબર છે. ત્રણ દિવસમાં કાંઈ પણ એ કરી શકશે. જો ત્રણ દિવસમાં એને કાંઈ પણ ના થયું, એક જ વસ્તુ ત્રણ દિવસ આપવાની, તો જ તમને ખબર પડશે.
હમ
દાલ ચાવલ આપ્યા તો દાલ ચાવલ ત્રણ દિવસ આપો તો જ તમને ખબર પડશે કે એને સૂટ થાય છે કે નથી થતું.
હમ
એક દિવસમાં નહીં ખબર પડે. કોઈ પણ વસ્તુ ત્રણ દિવસ લગાતાર આપશો તો જ તમને ખબર પડશે કે એને હજમ થાય છે કે નથી થતું.
નકર તો એ વોમિટ કરી નાખે, કાં તો એને પેટમાં આંટી પડે છે એટલે એ ખાધો હજમ નથી થતો, કાં તો એ ઝાડા થઈ ગયા.
હા, કાં ઝાડા થઈ જશે.
બીજો સવાલ ઈ કે ભાઈ, જે મેં સવારે આજે મેં એને દાળ ભાત ખવડાવ્યા, બરાબર? તો એ મેં સવારે બનાવીને એને ખવડાવ્યું, થોડું ઘણું એને ખાધું બે ચમચી જેટલું, તો હવે પાછું હું બપોરે રિપીટ દઈ શકું?
ના, બાળકને ક્યારે એક કલાકથી પછી કોઈ પણ વસ્તુ આપવાની નહીં, કેમ કે એમાં ગેસનો ભાગ આવી જશે તો એને પેટમાં આંટીઓ આવશે. ગરમ બનાવ્યું, દસ મિનિટમાં ઠંડુ કરીને ત્યારે ને ત્યારે આપવાનું, એ ફેંકી દેવાનું પણ ખવડાવવાનું નહીં.
તો હવે મેં તો એને દાળ ભાત ચાલુ કર્યા છે ત્યારે એને સવા પાંચ મહિના થવા આવ્યા, તો આમ જનરલી બાળકોને ક્યારથી ચાલુ કરાય કે જો ખાવાનું, અને શું પહેલાથી શરૂઆત કરી શકાય? એક દાળ ભાત થયા અને બીજી શું વસ્તુ કરી શકાય?
જો તમે બાળકને દાળ ભાત ખવડાવો બપોરે, સવારના ઉઠીને તમે એને રાબ પણ પીવડાવી શકો. થોડોક એક બે એક ચમચી ઘી, એક ચમચી ઘઉંનો લોટ અને એક ચમચી ગોળ, એને શેકી અને એની રાબ બનાવીને બે ત્રણ ચમચી પીવડાવશો, એનાથી એની મગજ શક્તિ પણ વધશે, એની નસું પણ પાકી થશે, એને કોઈ ગળામાં પણ કોઈ ઇન્ફેક્શન નહીં થાય, એનું ગળું એ સાફ થઈ જશે. એને એમના બાળક માટે રાબ બહુ એટલે બહુ જ ફાયદાકારક છે. એને જલ્દીથી સાસ ખાંસી નહીં થાય, શરદી પણ નહીં થાય, એના માટે બહુ એટલે સવારના એક ટાઈમ તો તમે બાળકને રાબ પીવડાવો, પીવડાવો, પીવડાવો.
ઘઉંના લોટનું અને ઘી ઘરનું બનેલું, ગાયનું.
હા, ઘી પણ ઘરનું, ઘઉંનો લોટ પણ પેકેટ વાળો નહીં, ઘરે જે પીસેલી ઘઉં હોય એનું જ આપો.
અચ્છા.